3 દિવસમાં 27, 28, 29 તારીખથી મધ્યમથી હળવા ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. એ માટે ખેડૂતોએ પોતાનો પાક સલામત સ્થળે ખસેડી દેવો તથા લોકોએ વીજળીના અને અન્ય પ્રશ્નો બનતા હોય તો સાવચેતીપૂર્વક નીકળવું, બરાબર.
અત્યાર સુધીમાં માવઠાથી કેટલો વરસાદ પડ્યો છે જિલ્લામાં?
અત્યાર સુધીમાં માવઠાથી તાલુકા વાઇઝ ધ્રાંગધ્રામાં 12, દસાડામાં 78, લખતરમાં 16, વઢવાણમાં 59, મૂળીમાં 37, ચોટીલામાં 67, સાયલામાં 30, ચુડામાં 33, લીંબડીમાં 53, થાનગઢમાં 28 એમ કુલ વરસાદ થયેલ છે.
ખાસ કરી માર્કેટિંગ યાર્ડમાં શાકભાજી વેચવા આવતા ખેડૂતોને શું અપીલ કરશો?
માર્કેટ યાર્ડમાં શાકભાજી વેચતા આવતા ખેડૂતો તેમનો માલ વરસાદના કારણે બગડે ના તે માટે સલામત સ્થળે ખસેડવું એની વ્યવસ્થા કરવાની આગ્રહ રાખીએ છીએ.